એટલે બીજું ગામમાં કોઈ ન હોય સગન.
ગમે કોઈ નહીં, ખાલી આ બે.
ઘેર હગું.
એવું એમ?
હા, બધા. પછી વઘવાડી રોકાઈ ગયા હતા ને તમે એકવાર, મેં વિડીયોમાં જોયું હતું.
હો.
એ વઘવાડી મારા નણંદની ભોણી છે. હા, એ વખત મેં જોયું હતું. મેં કીધું આ રાકેશભાઈ.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે અમે જઈ રહ્યા છીએ Thakor Family ની મુલાકાત લેવા. તો ચલો આપણે જઈએ. તે રહે છે કોડમણીના ખેતરમાં. આપણે જઈએ. તો ગાઈસ, હડોલનો પુલ આવી ગયો, તમે જોઈ શકો છો. ત્યાંથી મસ્ત નજારો અમને મળતો હતો. પુલ ઉપરથી અમે જતા હતા અને નીચે મસ્ત નજારો હતો. પાણી પણ થોડું હતું, કેમ કે વરસાદ નહીં પડ્યો વધારે એટલે પાણી થોડું હતું. તો ગાઈસ, અહીંયા તો અમારા રિક્ષા ફસાઈ ગઈ હતી, એટલે અમે ચાલતા ચાલતા થોડા આગળ ગયા. ચાલતા ચાલતા પછી રિક્ષા બહાર નીકળી ગઈ માટીમાંથી, કેમ કે અહીંયા રોડ બનતો હતો એટલે માટી ખૂબ જ હતી, એટલે રિક્ષા ત્યાં ફસાઈ ગઈ હતી. તો ગાઈસ, બહાર નીકળી ગઈ, તમે જોઈ શકો છો. તો ચલો રિક્ષામાં બેઠી ગઈ. તો ગાઈસ, પછી મોટા મોટા ડુંગર આવ્યા, તે તમે જોઈ શકો છો કેટલા મોટા હતા એ તો મને પણ નહીં ખબર. હવે અહીંથી તો ગાઈસ, પહેલાં અમે ગયા મારા મમ્મીના મોમાના ઘરે. તો ત્યાં એક મંદિરમાં પૂજા પૂજા કરે છે અને તે ઘર છે તેના ઉપર રહે છે. તો ચાલો આપણે જઈએ તેમના ઘેર. તો ગાઈસ, અમે ઘેર આવી ગયા અને આ તમે જોઈ શકો છો.
ના, આવો મોડું.
તો ગાઈસ, ત્યાંથી અડધો કલાક રહીને અમે નીકળી ગયા. તમે જોઈ શકો છો તેનું તેમનું ઘર ઉપર છે. અને હવે અમે ઉતરીને જશું રિક્ષામાં પાછા અને જશું Thakor Family ના ઘરે.
ઘેર હગું.
એવું એમ?
તો ગાઈસ, પછી અમે આવી ગયા ઠાકોર ફેમિલીના ઘરે.
હા, બધા. પછી વઘવાડી રોકાઈ ગયા હતા ને તમે એકવાર, મેં વિડીયોમાં જોયું હતું.
જો તમે જોઈ શકો છો, આ છે ઠાકોર ફેમિલીનું ઘર.
એ વઘવાડી મારા નણંદની ભોણી છે. હા, એ વખત મેં જોયું હતું. મેં કીધું આ રાકેશભાઈ વઘવાડી જ્યાં છે રત્નાન ઘેર, એ ભોણીનું નામ રત્ના.
હા.
એ મેં કીધું રત્નાન ઘેર જોઈએ તો સારું. મંદિર છે ને વઘવાડીમાં, હા, એ મંદિરના બાજુમાં જ એનું ઘર છે.
હવે
નકર ઘણોય કહીશ કે અમારે એ બાજુ સ સંબંધીની કોડમણી. એટલે બીજું ગામમાં કોઈ ન હોય સગન.
ગમે કોઈ નહીં, ખાલી આ બે જ છે તમારા ગામમાં. રસોઈ ને સુરજ બે ભાઈ.
તો ગાઈસ, અમે પછી ઊંઘવાની તૈયારીમાં આવી ગયા, કેમ કે અમે ફરીને આવ્યા હતા, થાકી ગયા હતા એટલે.
अस्सी साल के राजपूत राजा छत्रसाल जब मुगलों से घिरे।